તો અંબાજી નજીક આવેલા ચીખલા સરકારી પ્રાથમિક શાળાના બાળકોએ જાતે જ રોકેટ બનાવીને હેલીપેડ પર ઉડાવ્યા હતા. મોડેલ રોકેટરી વર્કશોપ હેઠળ સપનાની ઉડાન ભરવામાં આવી. પ્રાથમિક શાળાના ધોરણ સાત અને આઠના બાળકોને પ્રથમભાઈ આંબળા દ્વારા રોકેટ મોડેલ બનાવવાની રીત શીખવવામાં આવી હતી. બાળકોએ અંદાજે ત્રણ કલાકમાં પદ્ધતિ શીખીને જાતે જ રોકેટ બનાવી હેલીપેડ પર ઉડાવ્યા હતા. રોકેટ બનાવવામાં શાળાના બાળકોને કાગળ સહિત સામગ્રી આપવામાં આવી હતી. બાળકોએ પહેલા રોકેટ બનાવવાની ટ્રેનિંગ શાળામાં લીધી હતી. બાળકોની કુલ સંખ્યા પ્રમાણે ચાર ચાર વિદ્યાર્થીના ગ્રુપ બનાવી દરેક ગ્રુપ પૈકી એક રોકેટ મોડલ તૈયાર કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બાળકોએ શાળામાં કાગળ સહિતની વસ્તુઓ વડે ચાળીસ જેટલા રોકેટ બનાવ્યા હતા. આ દરમિયાન ચીખલા સરકારી શાળાના આચાર્ય, શિક્ષકો અને ગામના લોકો પણ હાજર રહ્યા હતા.
ના બાળકોએ ગ્રુપમાં પોતા પોતાના રોકેટ બનાવ્યા અને એને બનાવીને ઉડાડ્યા પણ ખરા. એમને રોકેટ બનાવવા વિશેની માહિતી આપવામાં આવી અને બાળકો એ ઇન્ટરેસ્ટ લઈને ધ્યાનપૂર્વક એને સમજ્યા, શીખ્યા અને એમને દરેક બાળકોએ પોતપોતાના રોકેટ જેમની જાતે બનાવ્યા, એમને જે સામાન આપવામાં આવ્યો હતો એમાંથી, અને એ બનાવ્યા પછી એ લોકો રોકેટ સીધું ઉપર જશે કે નહીં એનું વિજ્ઞાન શીખ્યા અને એ શીખ્યા પછી એ લોકોએ રોકેટ બનાવીને ઉડાડ્યા.
અમારી શાળામાં સાહેબ આવ્યા હતા, અમને રોકેટ બનાવવાની તાલીમ આપી હતી. અમે જાતે રોકેટ બનાવ્યું, તેમાં એન્જિન મૂકીને અમે હેલીપ્લેન ઉપર આવી અને રોકેટ ઉડાડ્યું. અમને ખૂબ જ મજા આવી.